કયા લોકોએ આઈસ બાથ ન લેવું જોઈએ, આ બધા વિષયો પર જાણવું પણ એટલું જ જરૂરી છે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, હાલમાં જ એક શબ્દ ખૂબ સંભળાય છે અને એ છે icebath. હવે આ icebath શું છે, કયા લોકો માટે જરૂરી છે, કયા લોકોએ icebath ન લેવું જોઈએ, આ બધા વિષયો પર જાણવું પણ એટલું જ જરૂરી છે. તો icebath એટલે શું? તો સૌથી પહેલા આપણે એ જાણી લઈએ. તો આઈસ બાથમાં તમારા શરીરને થોડી મિનિટો માટે બરફના પાણીમાં ડુબાડી રાખવામાં આવે છે. હવે આવું શા માટે? તો કે આ થાક ઘટાડવા અને શરીરનો સોજો ઘટાડે છે. હવે બરફથી સ્નાન કરવું કેટલાક લોકો માટે ખતરનાક પણ બની શકે છે. તો ચાલો આજે આપણે જાણીએ કે આ કયા લોકો માટે સગવડતાભર્યું નથી. તો બરફથી સ્નાન ફાયદાકારક હોય છતાં કેટલાક લોકો માટે નુકસાનકારક છે. હવે આનાથી શું થાય કે તેમના માટે મોટી સ્વાસ્થ્ય સમસ્યાનું કારણ બની શકે. હવે જેમને હૃદય સંબંધિત સમસ્યા હોય તો તેમણે બરફથી સ્નાન બિલકુલ ન કરવું જોઈએ. icebath અચાનક હૃદય ઉપર દબાણ લાવે છે, જેનાથી હૃદય રોગના હુમલાનું જોખમ વધે છે. હવે વાત કરીએ હાઈ બ્લડ પ્રેશરની, તો બરફના પાણીના સ્નાન કરવાથી અચાનક તમારું બ્લડ પ્રેશર પણ વધી શકે છે. હવે જેમને હાઈ બ્લડ પ્રેશર રહેતું હોય તેવા લોકો માટે આ બાબત ખતરનાક સાબિત થઈ શકે. ચલો વાત કરીએ અસ્થમા વિશે. તો બરફથી સ્નાન કરવાથી શરીરને આંચકો પણ લાગી શકે, જેનાથી અસ્થમાનો એટેક વધી શકે છે. હવે એ સિવાય ડાયાબિટીસ, તો આપણામાંથી ઘણા બધા લોકો એવા હોય છે જેમને ડાયાબિટીસની સમસ્યા સતાવતી હોય, તો તેવા લોકોએ પણ આઈસ બાથથી ચેતવું જોઈએ. ડાયાબિટીસના દર્દીઓમાં સંવેદનશીલ ચેતા હોય, જે બરફના પાણીથી આવી ચેતાઓને નુકસાન થઈ શકે અથવા રક્ત પરિભ્રમણમાં સમસ્યાઓ પણ થઈ શકે. આ સિવાય થાઇરોઇડને લગતી સમસ્યાઓ, તો થાઇરોઇડની સમસ્યાથી પીડાતા લોકો હોય તેમણે પહેલાથી જ તાપમાન પ્રત્યે સંવેદનશીલતા ધરાવતા હોય છે. હવે બરફથી સ્નાન કરવાથી તેમને થાક પણ વધારે લાગી શકે અને શરદી પણ વધારે થઈ શકે છે. હવે એ સિવાય સગર્ભા સ્ત્રીઓ, તો ગર્ભાવસ્થા દરમિયાન શરીરનું તાપમાન સંતુલન મહત્વપૂર્ણ હોય છે. હવે બરફથી સ્નાન કરવામાં આવે તો રક્ત પ્રવાહમાં અવરોધ થાય અને ગર્ભાશયમાં ઘણી સમસ્યાઓ થઈ શકે છે. તો દર્શક મિત્રો, આ છે icebath વિશેની પૂરી જાણકારી. હાલમાં લોકો એકબીજાનું જોઈને icebath તો કરી રહ્યા છે, પરંતુ જેમને પણ આવી પ્રકારની સમસ્યાઓ સતાવતી હોય તેમણે આઈસ બાથથી દૂર જ રહેવું જોઈએ, નહીં તો બની શકે કે એના ઉપયોગથી સમસ્યાઓ વધી જાય. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.